આજે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને બનાસકાંઠાની સૌથી અગત્યની માગણી પાલનપુર એરોમા સર્કલ ઉપર જે બ્રિજ બનાવવાની ડિમાન્ડ હતી એમનો લેટર લખીને આજે એમને આપ્યો છે ખૂબ સારી રીતે રિસ્પોન્સ આપીને ગુજરાતના જે અધિકારીઓ હતા એમને સૂચના પણ આપી છે એરોમા સર્કલ એક એવડી મોટી સમસ્યા હતી કોઈને દવાખાને આવવાનું હોય પાલનપુર અને જિલ્લાનું વડું મથક હોવાના નાતે તમામ કચેરીઓ આવેલી છે અને એટલા માટે કરીને બે બે ત્રણ ત્રણ કલાક સુધી આ યરોમાર સર્કલના ટ્રાફિક જામના કારણે ઘણી બધી મુશ્કેલીઓ તમામ જિલ્લાના જે નાગરિકો છે એ અનુભવતા હતા અને એટલા માટે કરીને જ્યારે લોકસભાની ચૂંટણીમાં પણ અમે કહ્યું હતું કે આપના આશીર્વાદ થકી સંસદ સભ્ય બનવાનું થશે તો સો ટકા આ યરોમાર સર્કલનું જે ટ્રાફિક જામ છે અને બ્રિજ બનાવવા માટેની જે માગણી છે એને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને આગળ વધારવા માટેના પ્રયત્નો કરીશું મંત્રીએ ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે બનાસકાંઠાની જનતા વતી એમનો હું આભાર માનું છું એમને બાયપાસ અથવા બ્રિજ બેમાંથી પહેલું શું બનાવવું એ માટે પણ મને વાત કરીને મેં કહ્યું કે બાયપાસ તો સ્ટેટ ગવર્મેન્ટ એ મંજૂર પણ કર્યો છે પણ ખેડૂતો ક્યાંક ને ક્યાંક એમની પોતાની જમીન એ પૂરતું વળતર ન મળવાનું કે અન્ય કારણોસર એ કામ થઈ શકતું નથી અને આ બ્રિજ બને તો ખેડૂતોની જમીન પણ બચી જાય અને બ્રિજ પણ બની જાય તો ટ્રાફિકની સમસ્યા પણ હલ થાય એટલે એક આ બ્રિજ બનાવવાથી સારામાં સારું કામ એ બનાસકાંઠા જિલ્લાને થશે અને એ પૈકી જે એનું ફોલોઅપ લેવાનું હોય કે આગળમાં જે કંઈ કાર્યવાહીમાં જે કરવાનું હશે એમાં જિલ્લાનો જે સહકાર જોઈએ વહીવટીતંત્રનો સહકાર જોઈએ કે પદા અધિકારીઓનો સહકાર જોઈએ એ પૂરેપૂરો આપીને વહેલામાં વહેલો બ્રિજ બને એવા પ્રયત્નો અમે સરકાર થકી જે થવાના છે અને એમાં અમારા સાથ સહકારની જ્યાં જરૂર પડે ત્યાં આપીશું જે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી સાહેબને મળીને બનાસકાંઠાની સૌથી અગત્યની માગણી પાલનપુર એરોમા સર્કલ ઉપર જે બ્રિજ બનાવવાની ડિમાન્ડ હતી એમનો લેટર લખીને આજે એમને આપ્યો છે ખૂબ સારી રીતે રિસ્પોન્સ આપીને ગુજરાતના જે અધિકારીઓ હતા એમને સૂચના પણ આપી છે એરોમા સર્કલ એક એવડી મોટી સમસ્યા હતી કોઈને દવાખાને આવવાનું હોય પાલનપુર અને જિલ્લાનું વડું મથક હોવાના નાતે તમામ કચેરીઓ આવેલી છે અને એટલા માટે કરીને બે બે ત્રણ ત્રણ કલાક સુધી આ યરોમા સર્કલના ટ્રાફિક જામના કારણે ઘણી બધી મુશ્કેલીઓ તમામ જિલ્લાના જે નાગરિકો છે એ અનુભવતા હતા અને એટલા માટે કરીને જ્યારે લોકસભાની ચૂંટણીમાં પણ અમે કહ્યું હતું કે આપના આશીર્વાદ થકી સંસદ સભ્ય બનવાનું થશે તો સો ટકા આ એરોમાર સર્કલનું જે ટ્રાફિક જામ છે અને બ્રિજ બનાવવા માટેની જે માગણી છે એને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરીને આગળ વધારવા માટેના પ્રયત્નો કરીશું મંત્રીએ ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો છે બનાસકાંઠાની જનતાવતી એમનો હું આભાર માનું છું એમણે બાયપાસ અથવા બ્રિજ બેમાંથી પહેલું શું બનાવવું એ માટે પણ મને વાત કરીને મેં કહ્યું કે બાયપાસ તો સ્ટેટ ગવર્મેન્ટ એ મંજૂર પણ કર્યો છે પણ ખેડૂતો ક્યાંક ને ક્યાંક એમની પોતાની જમીન એ પૂરતું વળતર ન મળવાનું કે અન્ય કારણોસર એ કામ થઈ શકતું નથી અને આ બ્રિજ બને તો ખેડૂતોની જમીન પણ બચી જાય અને બ્રિજ પણ બની જાય તો ટ્રાફિકની સમસ્યા પણ હલ થાય એટલે એક આ બ્રિજ બનાવવાથી સારામાં સારું કામ એ બનાસકાંઠા જિલ્લાને થશે અને એ પૈકી જે એનું ફોલોઅપ લેવાનું હોય કે આગળમાં જે કંઈ કાર્યવાહીમાં જે કરવાનું હશે એમાં જિલ્લાનો જે સહકાર જોઈએ વહીવટી તંત્રનો સહકાર જોઈએ કે અધિકારીઓનો સહકાર જોઈએ એ પૂરેપૂરો આપીને વહેલામાં વહેલો બ્રિજ બને એવા પ્રયત્નો અમે સરકાર થકી જે થવાના છે અને એમાં અમારા સાથ સહકારની જ્યાં જરૂર પડે ત્યાં આપીશું